મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના સેમેરાના મુવાડા ગામ ખાતે હોળી અને ધુળેટી પર્વની આનંદ ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે હોળી અને ધુળેટી પર્વની સમગ્ર જિલ્લામાં રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લામાં ગત રવિવારની મોડી સાંજે ધાર્મિક પરંપરા અનુસાર હોળી પ્રગટાવી, હોળી માતાની પ્રદક્ષિણા કરી, પૂજા અર્ચના કરી વાદ્ય ગાત્ય ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે હોળીના બીજા દિવસે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે લુણાવાડા તાલુકાના સેમેરાના મુવાડા ગામના ગ્રામજનો દ્વારા ધૂળેટી પર્વની વાદ્ય ગાત્ય ઉજવણી કરતા જોવા મળ્યા હતા. તો ધૂળેટીના દિવસે એકબીજા ઉપર અબીલ ગુલાલ જેવા રંગો છાંટી અને ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ગ્રામજનોએ પણ ઢોલ નગારા સાથે હોળી અને ધૂળેટીના ડોડિયા રમી, લોકગીતો ગાઈ પર્વની ઉજવણી કરી હતી. સંદીપ દેવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.